અને એટલા જ માટે થઈને Mahant Swami maharaj ગુરુ ગાદીએ આવ્યા અને જ્યાં જ્યાં ગયા ત્યાં ત્યાં દરેક ભક્તને પ્રેમથી દ્રષ્ટિ દ્વારા મળ્યા છે અને પોતાના બે કરકમળો ની અંદર એ મુમુક્ષુ પોતે એ કરકમળો ઉપર હાથ મૂકીને સ્પર્શ કરે અને ત્યારે એને અનુભવ પણ થાય અંતરની અંદર કે આ પુરુષને વિશે સાક્ષાત ભગવાન બિરાજમાન છે. આજે હું ધન્ય બની ગયો, સદભાગ્યશાળી બની ગયો કે મને આ પુરુષના આવા દિવ્ય દિવ્ય વિગ્રહનો મને સ્પર્શ કરવા મળ્યો. એટલે એ દ્રષ્ટિથી આપણે વિચાર કરીએ તો આવી રીતે આપણા માટે ભગવાન Swaminarayan એ આલોકની અંદર પ્રગટ થઈને ધામમાં બેસી ગયા એવું નથી, પણ આવા ગુણાતીત સત્પુરુષ દ્વારા આ પૃથ્વી ઉપર પ્રગટ રહે છે. એવો દ્રઢ વિશ્વાસ કે જે મને મળ્યા છે એ જ ભગવાન છે. એટલે સત્પુરુષ દ્વારા આપણને મળ્યા છે, પણ મળ્યા તો ભગવાન Swaminarayan. કારણ કે આપણે બધા Swaminarayan નું ભજન કરીએ છીએ તો Swaminarayan ભગવાન જ આપણને આવા સત્પુરુષ દ્વારા મળ્યા છે એ પાક્કું રહે. પછી બીજી વાત આવે છે કે આસ્તિકપણું હોય. હવે આસ્તિકપણું તો શું કે આપણે ઘણી વખત આમ જેને કહેવાય ને કે મને કોઈ જોતું નથી એવી રીતે આપણે આપણા વ્યવહારની નાની મોટી વેપાર ધંધાની લેવડ દેવડની આ બધી ક્રિયાઓ આપણે કરીએ છીએ, તો ત્યાં આગળ આપણે સમજી લેવાનું કે આપણામાં એ પ્રકારે નાસ્તિક ભાવ પડ્યો છે. પણ આસ્તિક ભાવ હોય તો એમ જ સમજે કે હું જે જે કરું છું તે તે તમામ ક્રિયાને ભગવાન અને સંત બધું જ જાણે છે, જુએ છે, અને છતાં પણ આપણને ક્યારેય કોઈ દિવસ કહેતા નથી. એક બહુ જ મોટામાં મોટું ઐશ્વર્ય એ ગુણાતીત સત્પુરુષ અને ભગવાનને વિશે રહેલું છે. ત્યાર પછી મહારાજ વાત કરે છે કે ભગવાનના જે ઐશ્વર્ય તેને જાણે. હવે જ્યારે આપણે ભગવાન જેવા સત્પુરુષને આપણે જાણીએ ત્યારે આપણને ખબર પડે કે એમાં ઐશ્વર્ય તો હોય જ, અને એને આપણે જાણવા જાણવા એટલે જેમ મહારાજના સમયની અંદર મહારાજ પોતે સ્વયં સમાધિ કરાવતા અને સમાધિની અંદર તો જે એને ઈષ્ટદેવ સાથે પ્રીતિ હોય એ ઈષ્ટદેવના દર્શન કરાવતા, એવી રીતે મહારાજે એક સમાધિ પ્રકરણ પણ ચલાવેલું. બીજું સમાજ સુધારાની અંદર પણ જે કોઈ ન કરી શકે એવું સમાજને સુધારવા માટેનું ભગીરથ કાર્ય એ પણ ભગવાન Swaminarayan એ કર્યું કે વ્યસનોમાંથી મુક્ત બનાયા, પછી વહેમની અંદરથી એમનો વહેમ છોડાયો અને જેને કહેવાય ને કે તે સમયની અંદર દૂધ પીતી પ્રથાની એક બહુ મોટી જબરજસ્ત વાત હતી, એને પણ બંધ કરાવી. અને ભગવાન Swaminarayan એ પોતે એમની અઠ્યાવીસ વર્ષની ઉંમરની અંદર કેટલા બધા સંતો કર્યા. આવો અઘરું છે, દસ લાખ સત્સંગી તે વખતના સમયની અંદર હતા. તો મહારાજને વિશે આવું એક, ભગવાનને વિશે આવું એક ઐશ્વર્ય કે જે કોઈ ના કરી શકે એ પોતે કરી શકે એવું આપણને દેખાડે, અને એના કારણે કરીને આપણા જીવનની અંદર આપણને પણ એવું જ મનાવવું જોઈએ. જેમ દાખલા તરીકે ભગવાન Swaminarayan દ્વિશતાબ્દી મહોત્સવ જે સાબરમતીના તટની અંદર ઉજવવાનો હતો, અને ત્યારે તે વખતના સમયની અંદર ગુજરાત સરકારના ચીફ એન્જિનિયર હશે, એમને આપણે થોડું ઘણું સત્સંગીના નાતે એમની સાથે હેત એટલે બોલાવ્યા અને જમીન બતાવી અને કહ્યું કે આ જગ્યા ઉપર આપણે મહોત્સવ ઉજવીએ. તો તે વખતના સમયની અંદર એ જગ્યા જોઈને અને ગુજરાત સરકારના ચીફ એન્જિનિયર હોવાના નાતે કહ્યું કે સ્વામીજી, આમાં તો રાજ્ય સરકાર ધારે ને તો પણ કહે છે કે અહીંયા કોઈ પણ પ્રકારનો ઉત્સવ કરી શકાય નહીં, આ એટલી અને એવા પ્રકારની આ જમીન છે. અને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કંઈ બીજું કંઈ કહ્યું નહીં, પણ સ્વામી જાણતા હતા કે અહીંયા આગળ મહારાજ સાબરમતીમાં વારંવાર નાહ્યા છે અને સાબરમતીની ના તટની અંદર જ્યારે એમનો જ બસોમો જન્મ જયંતિ મહોત્સવ ઉજવાય ત્યારે આપણે ખરેખર એવી રીતે કરીએ કે જેથી કરીને આવનારને બધાને પોતાના અંતરની અંદર ભગવાન Swaminarayan ના કાર્યની અનુભૂતિ થાય. પણ આ બધું કાર્ય કરવું અશક્ય હતું. અને ત્યારે તે વખતે Pramukh Swami મહારાજે પોતે આ ભગવાન Swaminarayan દ્વિશતાબ્દી મહોત્સવની અંદર અગિયાર હજાર સ્વયંસેવકોનો સંકલ્પ કરેલો અને બબ્બે મહિના સુધી, ત્રણ ત્રણ મહિના સુધી આ પ્રમાણે સેવા કરવા માટે એ સ્વયંસેવકો કટિબદ્ધ થયા. આ સામાન્ય વસ્તુ નથી, કારણ કે મહારાજ સાક્ષાત બિરાજતા હોય તો જ આ પ્રમાણે કાર્ય બની શકે. બાકી તો બે માણસ ભેગા કરવા હોય ને તો એક આમ જાય ને એક આમ જાય, પણ કોઈ સાથે ભેગા મળી શકે નહીં. એને બદલે અહીંયા આગળ આટલો મોટો વિશાળ યજ્ઞ, અખિલ ભારતીય સાધુ સંમેલન અને સાડત્રીસ દિવસનો ભવ્ય કાર્યક્રમ, એની અંદર જુદા જુદા મહાનુભાવો અને વક્તા પ્રવક્તાઓના પ્રવચનો, આ બધું જ અદ્ભુત રીતે થયું. તો આપણે જાણીએ કે કેટલું મોટું વિરાટ કાર્ય હતું. તો આ સંસ્થાનો પહેલો પહેલો સમયો, અને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજને વિશે ભગવાન અખંડ બિરાજમાન છે એ ભગવાનનું ઐશ્વર્ય એ સૌને અનુભવાયું. શું અનુભવાયું? તો Pramukh Swami maharaj બધા સંતોને અને હરિભક્તોને ક્યારેક ક્યારેક વાતમાં વાત કરીને કહેતા કે આપણે ભગવાન Swaminarayan દ્વિશતાબ્દી મહોત્સવ વખતે બસો યુવાનોને આપણે સાધુની દીક્ષા આપી છે. હવે જ્યારે આ પ્રમાણે સંકલ્પ તો કરી નાખાય, પરંતુ કહેવાય છે કે તે વખતના સમયની અંદર એક સાથે બસોને દીક્ષા આપવાનું ભગીરથ કાર્ય આ આ સમયની અંદર Swaminarayan સંપ્રદાયમાં ક્યાંય પણ થયું હોય તો એ Pramukh Swami maharaj પોતે કરે. અને કેવા સંજોગ આપણે જોઈએ તો આપણને ખબર જ, છેલ્લે દિવસે છેલ્લી ઘડીએ એમ કહે કે આવતીકાલે તમને દીક્ષા આપવાની છે, તો લેશ માત્ર ખચકાટ રાખ્યા વગર એવા પણ કેટલાક કર્મઠ અને સંપૂર્ણ રીતે ભગવાન અને સંતને વિશેનો વિશ્વાસ રાખનારા એ પોતે ત્યાં આગળ આ પ્રમાણે એ સા ભાગવતી દીક્ષા કે પાર્ષદની દીક્ષા લઈ લે. અને એમાં પણ આપણે જાણીએ છીએ કે ઘણી વખત એ યુવાનને પોતાના માતા પિતા થકી પણ પૂરી રજા ન મળે ત્યાં સુધી તો આપણે દીક્ષા આપતા જ નહીં, પરંતુ આ બાજુ ગુરુહરિ Pramukh Swami maharaj અને સદગુરુ સંતો એ દીક્ષા આપવાનું કાર્ય ચાલુ હતું. અને તેવા સમયની અંદર એક યુવક પોતે પોતાના પિતાને સમજાવે છે કે તમારે અત્યારે નહીં તો ભવિષ્યની અંદર મને તમારે રજા તો આપવી જ પડશે, તો એના કરતા અત્યારે આપો તો હું આ બસો યુવાનો ભગવાન Swaminarayan ના દ્વિશતાબ્દીની અંદર દીક્ષા લે છે એમાં મારો નંબર લાગી જાય. અને એવી ભાવવાહી કે વૃત્તિથી એમણે પોતાના પિતાને બહુ સમજાવ્યા બહુ સમજાવ્યા. અને તે વખતે બાપાએ આશીર્વાદ આપેલા કે જાઓ તમે એમની સાથે વાર્તાલાપ કરી લો.
અને કહેવાય છે કે એમણે પછી એ વખતે પરમિશન આપી અને એ પ્રમાણે એમણે પોતે તે વખતના સમયની અંદર દીક્ષા લીધી અને પછી ઓગણીસો ને ત્યાસીની અંદર એમણે ભાગવતી દીક્ષા આપી અને યોગેન્દ્ર સ્વામી નામ પાડ્યું. ત્યારે આપણને ખ્યાલ આવે કે મોટા પુરુષમાં ભગવાન રહ્યા છે એટલે ઐશ્વર્ય તો સહેજે સહેજે હોય, એ જે જે સંકલ્પ કરે તે સંકલ્પને પણ પૂરો કરે. અને એ પ્રમાણે કહેવાય છે કે એ સ્વામીશ્રી પોતે આ પ્રમાણે કાર્ય કરતા. અને ઓગણીસો ને પંચ્યાસીના સમયની વાત કરવા જઈએ તો તો તે વખતે તો એક એવું વિઘ્ન હતું કે જે કુદરતી વિઘ્ન, કે વરસાદ જ નહોતો થયો. અને એના કારણે કરીને આપણે જાણીએ કે હવે પાંચ માણસ પણ ભેગા થઈ શકે નહીં એવો સરકારી કાયદો આવી ગયો. અને અહીંયા તો આપણે બહુ મોટા મંડાણ માંડી બેઠા હતા. અને ત્યારે Pramukh Swami maharajમાં અખંડ ભગવાન રહ્યા છે.
સૌને થયું કે પોતાને મળનારા માન ચાંદ નિવારવા સ્વામીશ્રીએ સ્વેચ્છાથી બ્રહ્માણી ગ્રહણ કરેલી કે શું? આ અરસામાં સ્વામીશ્રીના દર્શન માટે આવી ચડેલા એક અલગારી યુવાનના ઘરમાં સત્સંગ ખરો, પણ તેથી આ યુવક લગભગ કોરો જ રહેલો. લંડન જતા તો તે સત્સંગથી વિખૂટો પડી ગયો હોય તેવું બન્યું. ત્યાંથી જ્યારે તે હિમાલયની કંદરાઓ ઘૂમવા નીકળ્યો ત્યારે કોઈ સાચા મહાત્મા મળી જાય તેવી ઝંખના જાગેલી, પરંતુ અંતર કબૂલાત કરે તેવી સિદ્ધ દશા તેને ક્યાંય હાથ લાગી નહીં. તેથી સવા વર્ષ સુધી એક ગુફામાં રહીને સ્વતંત્રપણે સાધના ધપવાનો પ્રયત્ન કર્યો, પણ કામને ક્રોધ મદલોભ મદદળમાં મૂકી લડવા તણો નવ લાગે લાગ જેવા જંગમાં એકલ પંડે કેવી રીતે ઝઝૂમી શકાય? તેથી ગુફામાંથી પલાઠી છોડીને તે બહાર નીકળી આવ્યો અને ફરતો ફરતો અમદાવાદ આવી ચડ્યો. અહીં તેને સ્વામીશ્રી બિરાજે છે તેવા સમાચાર મળતા તે મંદિરે પહોંચ્યો. જ્યારે તે સ્વામીશ્રીના ખંડમાં પ્રવેશ્યો ત્યારે સ્વામીશ્રી પલંગને અઢેલીને બેઠા હતા, પણ તેમાં આ યુવાનનું કશું અસાધારણ જણાયું નહીં. ન દાઢી જટા કે ન વાઘાંબર મૃગાંબર, ન મોટી માળા કે ન ધૂપના ધુમાડા, ન મોટા ટીલા ટપકા કે ન અન્ય કોઈ ભપકો. સિદ્ધ સાધુની આવી દુનિયા જ જોવા ટેવાયેલા ને તેનાથી પ્રભાવિત ન થયેલા આ યુવાનને ઉડીને આંખે વળગે તેવી કોઈ વિશેષતા સ્વામીશ્રીમાં જણાઈ નહીં. તેઓનો ખંડ પણ સાદો જેવા એ, તેમાં કોઈ દમામ દેખાવ નહીં. તેથી પેલો યુવક મનમાં વિચારી રહ્યો કે આ પણ બીજા મહાત્માની જેવા જ છે, આમાં કંઈ લાગતું નથી. પણ જેવો આ વિચાર યુવાનના મનમાં ઝબક્યો ત્યાં જ સ્વામીશ્રીએ તેની આંખમાં આંખ પરોવતા કહ્યું, જેવા દેખાય છે એવા આ નથી, તું જેવો જુએ છે એવો હું નથી.
આ સાંભળતા જ ઇન્દ્રવદન ચોંકી ઉઠ્યો. મનના સંકલ્પોને પકડનારા આ સિદ્ધ યોગી તેને તે જ ક્ષણથી નોખા અનોખા દેખાવા લાગ્યા. એ જ ઘડીએ તેનું હૈયું પોકારી ઉઠ્યું, સોય વિજ્ઞાની સંત હે તાકે સમ અન્ય નાહી. જે હિમાલયની કંદરામાં ન મળ્યા તે શહેરના કમરામાં મળી જતા એ યુવાનના આનંદનો પાર ન રહ્યો. તેને સ્વામીશ્રીના ચરણે જ અઠે દ્વારકા કરીને આશરે ત્રણેક દાયકા સુધી સ્વામીશ્રીની ગાડી હંકારવાની સેવા કરી. અમદાવાદથી સોખડા છાણી થઈને સ્વામીશ્રી અટલાદરા પધાર્યા ત્યારે અહીં તારીખ અઠ્યાવીસ ઓગસ્ટના રોજ જન્માષ્ટમીના ઉત્સવ નિમિત્તે મંદિરના ઘુમટમાં મહંત સ્વામી તથા સંતો યુવકોએ ખૂબ જહેમત લઈને કૃષ્ણ જન્મોત્સવનું આબેહૂબ દર્શન ખડું કર્યું હતું. આ ઉત્સવ બાદ તારીખ ઓગણત્રીસ ઓગસ્ટની રાત્રે યોજાયેલી વડોદરા વિભાગના યુવક કાર્યકરોની સભામાં આ નવલોહિયા યુવાનોને હૈયે સત્સંગનો રસ ભરતા સ્વામીશ્રી જણાવ્યું, કોઈ પણ કાર્ય કરવા ત્યાગ ભાવના જોઈએ. પથ્થર તોડવા સોળ હથોડા મારીએ તેમાં પંદર હથોડાની ઘા સુધી તો પથ્થરમાં કશો ફેરફાર ન દેખાય, પછી સોળમાં ઘાએ તૂટે તો પંદર નકામા ગયા? ના, પહેલા હથોડાથી જ તેના તૂટવાની અસર થયેલી જ હતી. ભલે તે અસર આંખથી દેખાય નહીં, પણ અસર તો થાય છે જ. માટે આપણે સત્સંગની વાત કરવી જ, ગમે ત્યારે પણ પરિણામ આવશે, અસર થાય છે જ. શ્રદ્ધા ડગવી ન જોઈએ. યોગીજી મહારાજે કહ્યું છે, યુવક મંડળ વધશે. મોટા પુરુષ બોલ્યા છે તે વચન સત્ય સનાતન છે અને તે થવાનું જ છે. સત્સંગ કરાવવા કોઈ ગામમાં જાઓ અને ત્યાં કોઈ નહોતું એટલે હું પાછો આવ્યો એમ પાછા ન આવું. ચોરે બેસીને એકલા એકલા ધૂન બોલીને આવું. નવાણુંને વાત ન સમજાય પણ એકને સમજાય તો એ દાખલો સફળ થયો છે એમ સમજવું. વ્યારામાં અને સુરતમાં જ ત્રણ સત્સંગી હતા પણ ત્યાં મંદિર થઈ ગયા. આજીવન વ્યસન મુક્તિ અને સત્સંગની વાત કરવી. કોઈ સુધરે કે ન સુધરે તેનો વિચાર ન કરવો. મોડી વાત ન કરવી. શું કામ કૂટો છો? કોઈ વ્યસન છોડવાનું નથી એવી મોડી વાત સાંભળી ઢીલા ન પડવું. આપણું ઢોલકું વગાડીએ જ કરવું. ખરેખર શ્રદ્ધાનો સમંદર હતા સ્વામીશ્રી. અટલાદરાથી ભીલુપુરને લાભ આપતા ભરૂચ પધારેલા સ્વામીશ્રીનો સન્માન સમારંભ અહીં તારીખ બે ઓક્ટોબરના રોજ બે સપ્ટેમ્બરના રોજ દસાલાડની વાડીમાં યોજી ભરૂચ ધન્ય થયું. ત્યાંથી સુરત પહોંચેલા સ્વામીશ્રીનો સત્કાર સમારોહ છ સપ્ટેમ્બરની રાત્રે સનાતન ધર્મ સેવા સંઘના હોલમાં સંપન્ન થયો. શહેરના મેયર યુનિવર્સિટીના ઉપકુલપતિ વગેરે શ્રેષ્ઠીઓની હાજરીમાં સ્વામીશ્રીને સન્માનપત્ર એનાયત થયું ત્યારે ન કેવળ સનાતન ધર્મનો હોલ, સ્વયં સનાતન ધર્મ પણ રાજી થયો. આજના દિવસે સ્વામીશ્રીએ આશીર્વાદ જણાવ્યું કે વાસનારૂપી વજ્ર કમાડ ખોલવા અઘરી વાત છે. પોતાના સગા મરી ગયા હોય ત્યારે તેને બાળવા સ્મશાને જાય ત્યાં સુધી એમ લાગે કે આ ગયા ને આપણે જવાનું છે, પણ જ્યાં પાછો આવી લશ્કરી ચા પીએ ને તેનો કેફ ચડી જાય ને પછી પેલાની મિલકત પડાવવા કોર્ટ કચેરી કરે.
ગૃહસ્થને મહેનત કરી કમાવાનું ને ત્યાગીને માગ્યું મળે, માટે તેણે વિશેષ ખ્યાલ રાખવાનો. ગૃહસ્થને ત્યાગી સર્વે નિર્વાસનિક થવાનું છે. પાંચ મિનિટ પછી શું થશે તે ખબર નથી, માટે કાલે કરવું તે આજે ને આજે કરવું તે અત્યારે છે. જૂનાગઢના નાગરો મંદિરે મોડા મોડા આવે ત્યારે ગુણાતીત સ્વામી કહેતા, નોકરો પડ્યો રહેશે ને ચાલ્યું જવાશે. ઠાકોરજીને દસમો વીસમો ભાગ આપો એટલે નિર્વાસનિક. બંગલા હોય ને ભગવાન અને સંતના કામમાં આવે તે નિર્વાસનિકપણું. દીકરો પરણાવવો હોય તો ગમે ત્યાંથી પૈસા ભેગા કરે, પણ ભગવાનને અર્થે વિચાર કરે તે વાસના. સમય આજ્ઞા થાય ને આપી દેવાય તે નિર્વાસનિકપણું. પછી ભલે મોટર બંગલા ફેરવીએ. જેની ચર્ચા પુસ્તકોના કદ રોકે તેવા ગહન શાસ્ત્ર શબ્દોને સ્વામીશ્રી એકાદ વાક્યમાં સરળતાથી સમજાવી દેતા. તેઓની આવી વ્યવહારુ અને પ્રાસાદિક કથા શૈલી ખૂબ જ રમણીય અને મનનીય હતી.